શિનોર તાલુકાના મીંઢોળ ગામની શાળા છેલ્લા પાંચ વર્ષથી તોડી નાખવામાં આવી છે, છતાં બની ના હોય, જેને લઈને કોંગ્રેસની ટીમ દ્વારા મીંઢોળ ગામની શાળાની મુલાકાત લેવામાં. વાત કરવામાં આવે તો છેલ્લા પાંચ વર્ષથી શિનોર તાલુકાના મીંઢોળ ગામની શાળાને નવી બનાવવા માટે તોડી નાખવામાં આવી હતી. ત્યારબાદ છેલ્લા પાંચ વર્ષથી બાળકો એક નાના ઓરડામાં બેસીને ભણવા માટે મજબૂર બન્યા છે. ગ્રામજનોની અનેક અધિકારીઓને રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી શાળાનું બાંધકામ કરવામાં આવ્યું નથી અને બહાના બતાવે છે કે ડિઝાઇન તૈયાર થાય છે. એવી રીતે કેવી શાળાની ડિઝાઇન મંગાવી છે તો મંજૂર નથી થતી. આમાં કંઈ રંધાતું હોય તેવું લાગી રહ્યું છે. નાના બાળકોનું ભવિષ્ય બગડી રહ્યું છે. અવનવી ગ્રાન્ટો ફાળવીને પોતાના ખિસ્સા ગરમ કરે છે, એમાં નિર્દોષ બાળકોનું આવનારું ભવિષ્ય બગડી રહ્યું છે. શું લાગતા વળગતા અધિકારીઓને દેખાતું નહીં હોય? ત્યારે આજ રોજ કરજણના કોંગ્રેસ તાલુકા પ્રમુખ પિન્ટુ પટેલ વેમારડી દ્વારા પોતાની ટીમ દ્વારા શાળાની મુલાકાત લેવામાં આવી હતી. ત્યારબાદ તેઓએ જણાવ્યું હતું કે છેલ્લા પાંચ વર્ષથી શાળાને નવી બનાવવા માટે તોડી નાખવામાં આવી છે, પરંતુ ના તો કોઈ તંત્ર કે ના તો કોઈ સ્થાનિક નેતાઓ દ્વારા શાળાને નવી બનાવવામાં કોઈ રસ ના હોય તેવું જણાયું હતું. પિન્ટુ પટેલે વધુમાં જણાવ્યું હતું કે શાળાના હોવાને કારણે તેના બાળકોનું ભણતર બગડી રહ્યું છે. જ્યારે સરકાર મોટી મોટી શિક્ષણની વાતો કરતી હોય ત્યારે છેલ્લા પાંચ વર્ષથી શિનોર તાલુકાના મીંઢોળ ગામના બાળકો એક ઓરડામાં બેસીને ભણી રહ્યા છે તે કોઈ જણાતું નથી. વધુમાં જણાવ્યું હતું કે જો આગામી દિવસોમાં શાળાનું કામકાજ ચાલુ કરવામાં નહીં આવે તો ગ્રામજનો દ્વારા પ્રતિક ઉપવાસ પર બેસવામાં આવશે એવી ચીમકી ઉચ્ચારી હતી. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ, શિનોર.
આ એક વર્ષ પહેલા શિનોર તાલુકાનું મીઢોળ ગામ છે, તેનો પણ લેખ હસમુખભાઈ પટેલ દ્વારા પેપરમાં રજૂ કરવામાં આવ્યો હતો, જે ખૂબ જ દર્દનીય છે અને ઘટના ગંભીરતા લેવા પૂરતી છે. એને લઈને હજુ સુધી કાર્યવાહી શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવી નથી અને અવારનવાર આવી રજૂઆતો ગામ દ્વારા પણ કરવામાં આવી છે, તેમજ તાલુકાના આગેવાનો દ્વારા પણ કરવામાં આવી છે અને ગામના સ્થાનિકો દ્વારા પણ રજૂઆત કરવામાં આવી છે. અત્યારે શિક્ષણની પરિસ્થિતિ જે વાયદા કરે છે સરકાર, ભણશે ગુજરાત આગળ વધશે ગુજરાત, તો કેવી રીતે ભણશે? સ્કૂલો જ નથી અને જે સ્કૂલની જગ્યા છે ત્યાં આગળ પણ અત્યારે ગંભીરતા પરિસ્થિતિ જોવા જઈએ ને તો સ્કૂલનું બાંધકામ જ નથી થયું અને જે જગ્યાએ ભણે છે એ જગ્યાએ જ્યાં ગોડાઉન હોય ને કોઈ, એ ગોડાઉન હાલતની અંદર જોવા મળે છે સ્કૂલ. એટલા માટે આજે જાતે અમે મુલાકાત લીધી છે આ સ્કૂલની અને શૈક્ષણિક વિભાગના અધિકારી છે એમને પણ જાણ કરી છે કે આ વહેલામાં વહેલી તકે આ છોકરાઓનું ભવિષ્ય ન બગડે એના માટે પણ કામ કરવામાં આવે. જ્યારે સરકાર વાયદા કરતી હોય કે આગળ વધારીશું અને છોકરાઓને શૈક્ષણિક આપીશું, તો સરકારે આવા જ વાયદા કરીને છેલ્લા ત્રીસ વર્ષની અંદર છ હજાર શાળાઓ બંધ કરી છે. અઢાર હજાર શાળાઓ એવી છે જ્યાં ઓરડા પણ નથી, છત જ નથી અને સાતસો જેટલી શાળાઓ એવી છે જ્યાં એક જ શિક્ષકથી ભણવામાં આવે છે. એટલા માટે ગામજનો દ્વારા પણ અવારનવાર રજૂઆત આવે છે. એનું કારણ કે પોતાના જે વાલીઓ છે એમને પોતાના છોકરાના શિક્ષણની અને ભવિષ્યની ખૂબ જ ચિંતા છે. એટલા માટે ગામજનોએ ભેગા થઈને આજે અમને બોલાયા છે અને રજૂઆત કરી છે. આવનારા દિવસોની અંદર જો આને રજૂઆતને ધ્યાનમાં લેવામાં નહીં આવે તો અહીંથી જિલ્લા પંચાયત જઈને શૈક્ષણિક અધિકારી તેમજ ટીડીઓ ડીડીઓ મેડમને પણ રજૂઆત કરવા ગામજનો રેડી છે.
હું રાઠોડ રાજેન્દ્રસિંહ, એક મીઢોળ ગામના જાગૃત નાગરિક તરીકે જણાવું છું કે મીડિયા દ્વારા સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે અમારા ગામની આ શાળા પાંચ વર્ષ પહેલાં તોડી નાખી, એનું આજ સુધી કોઈ બાંધકામ થયું નહીં. અમે અનેક રજૂઆત કરવા છતાં પણ અમારી વાતને કોઈ ધ્યાન ઉપર લેતું નથી. અગાઉ પેપરમાં પણ આવેલું છે. તો આ મીડિયા દ્વારા સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે વહેલામાં વહેલું આ શાળાનું બાંધકામ પૂર્ણ થાય. જો આવતા દસ દિવસની અંદર આ કાર્યની શરૂઆત નહીં થાય તો અમે પ્રતિક ધરના ગ્રામજનો સાથે જરૂર પડશે તો વડોદરા ડીડીઓની ઓફિસોમાં પણ કરીશું.